I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
માથ્થીને લખેલી સુવાર્તા, તેનો ત્રેવીસમો અધ્યાય, કડી ત્રેવીસથી છવ્વીસ. ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે? ફુદીનો, વરિયાળી અને જીરાનો દસમો ભાગ તમે ધર્માદામાં આપો છો, પણ શાસ્ત્રની મહત્વની આજ્ઞાઓ, ન્યાય, દયા અને નિષ્ઠાની ઉપેક્ષા કરો છો. પેલી બીજી વસ્તુઓની ઉપેક્ષા કર્યા વગર તમારે આને જ જીવનમાં ઉતારવી જોઈતી હતી. ઓ આંધળા નેતાઓ, તમે મચ્છરને ઘણીથી ગાળીને રોકો છો, પણ ઊંટને ગળી જાઓ છો. ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે? તમે પ્યાલા અને રકાબીને બહારથી સાફ કરો છો, પણ તેની અંદર તો લૂંટ અને શોષણ ભરેલા છે. ઓ આંધળા ફરોશીઓ, પહેલાં તો પ્યાલાની અંદરની બાજુ સાફ કર, એટલે બહારની બાજુ પણ સાફ થઈ જશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ, બહેનો તેમજ યુવા મિત્રો, આજના શાસ્ત્ર પાઠમાં પ્રભુ ઈસુ આપણને સ્પષ્ટ રીતે જણાવે છે કે તેમને મન નીતિ, નિયમો કે બાહ્ય દેખાવ એ જરૂરી નથી. તેમની માટે આંતરિક દિલ કે જેમાં દયા, પ્રેમ અને શાંતિ ભરેલા હોય છે. ઘણી વખત એવું પણ થાય છે કે આપણે માનવજાત છે અને માનવજાતના બદલે આપણે પણ ઘણી બધી વખત ફરોશીઓ અને શાસ્ત્રીઓ જેવા થઈ જઈએ છીએ. આપણે નીતિ નિયમોને વધારે મહત્ત્વ આપીએ છીએ અને જે પ્રેમ, દયા છે તેને બાજુ ઉપર મૂકી દઈએ છીએ. તો વાલા ભક્તજનો, આજે પ્રભુને પ્રાર્થના કરીએ કે આપણને પણ એવું દિલ આપે કે જે પ્રેમ, દયા અને શાંતિથી ભરેલું હોય. સાથે સાથે આજે આપણે સંત મોનિકાનો પણ તહેવાર ઉજવીએ છીએ. સંત મોનિકા કે જેમણે પોતાના જીવનથી, પોતાના કાર્યોથી, પોતાના પુત્ર માટે પોતાનું જીવન અર્પી દીધું.
અને તેમની પ્રાર્થના અને ત્યાગના બદલે જ આપણને સંત અગસ્ટિન મળ્યા છે. તો આજે આપણે ઘણી બધી માતાઓ માટે પણ પ્રાર્થના કરીએ કે જેઓ પોતાના બાળકોની માટે રડે છે. આજે સંત મોનિકાના મધ્યસ્થી દ્વારા આપણે પ્રાર્થના કરીએ કે પ્રભુ ઈસુ ઘણી બધી માતાઓ કે જેઓ પોતાના પુત્ર માટે આંસુ સારે છે તેમને આશીર્વાદિત કરે, તેમના આંસુ લૂછી નાખે, તેમજ તેમના બાળકો સારા પંથે ચાલી અને ઈસુપંથી તરીકે પોતાનું સારું રીતે જીવન જીવે તે માટે પ્રાર્થના કરીએ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.